તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી આજના આપણા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો તમે? મારા ખ્યાલથી તમે મજામાં જશો, તો હું પણ એકદમ મોજમાં. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને આપણે બધી ગાયોનું દૂધ કાઢી લીધું છે અને હવે જવાનું છે ડેરીએ દૂધ ભરવા માટે, બરોબર? તો મિત્રો, ડેરીએ દૂધ ભરી અને આવીને પછી મારે જવાનું છે મારા પપ્પાને મૂકવા માટે જણું પાટે, કારણ કે આજે બસ આવવાની નથી, બરોબર? અને જોઈ લો મિત્રો, અને વાલ લીધી છે તો એ સીધા આવે છે, એમાં આ બાજુની ફરીને દવડાવે છે, એટલે આને છોડીને અંદર બાંધી દેવી પડશે, બરોબર? લે ચાલ. અને મિત્રો, અત્યારે તો આમ ગરમી લાગે છે, પણ મા પપ્પા મારા પપ્પાને મૂકવા જઈશ ને તો બાઇક ઉપર ઠંડી લાગશે, એટલા માટે હું શેટર ઓઢીને આવ્યો હતો, તમે જોયું હશે. તો મિત્રો, પહેલાં હું ફટાફટ દૂધ ભરી આવું અને પછી શેટર બેટર પહેરી અને મારા પપ્પા જે ચા પીવે છે ત્યાં સુધી આની ક્યાં ગયા, પછી જઈશ હું જઈશ એમને મૂકવા માટે જણ પાર્ટી, બરોબર? તો હાલો, ફટાફટ પહેલાં અમને બંધ થઈ ગઈ. જો, ચડી જાઓ તમારી સીટ ઉપર, સોફા પર. એ મિત્રો, ત્યાં ધાઈને આવીને તો હજી ખાવું છે, અહીં બે ગયો છે. એટલે એટલે મિત્રો, આપણી ગઈ હાચી ગાયનું પૂછડું મગરે કાપી કાઢ્યું છે ગાય છે, જોઈ લો મિત્રો. અને મિત્રો, ગાયને સારું થઈ ગયું છે એકદમ, જોઈ લો, રૂજ પણ આવી ગઈ છે થોડી થોડી, થોડીક જ બાકી રહી છે. અને આ ભૂરી આપણી અને અરે ભૂરીમાં, બરાબર? તો હાલો મિત્રો, ફટાફટ હું ડેરીએ જઈ આવું દૂધ ભરવા માટે. તો ભાઈ મિત્રો, તમારા ભાઈ આવી ગયા છે ડેરીએથી દૂધ ભરીને ઘરે, બરોબર? અને હજી હજી સુધી વિજયભાઈ સુવે છે, જોઈ લો. અને આ બે ગઈ, જોઈ લો. અને મિત્રો, ટી શર્ટ ચાવતેલી જોડે લાઈન અહીં મેં ઉપર હુકવેલી અને નીચે પાણીને ચાવતેલી જો વખત. અને મિત્રો, બેહવાની જગ્યા જ આ ઉપર બેરે, બીજા બધા ક્યાં નીચે બેરે છે શાંતિથી, અને ઉપર બે જાય સોફા ઉપર, ખબર જ નહીં પડતી છે હજી. તો હાલો મિત્રો, હું ફટોફટમાં આપવા એને ઉપરથી બોલાવતા અને ફટોફટ એમને જણ પટ્ટી મૂકી આવું, બરોબર? કારણ કે પછી મારે પણ ઘરે કામ છે ને એમને પણ જોબ માટે મોડું થશે, બરોબર ને? એટલે મિત્રો, હું આવ્યો તો મારા પપ્પાને મૂકવા માટે. અને મિત્રો, હું આ ત્રણ ચાર દિવસથી ઘરે જ નહોતો, બરોબર? બાઇક ગયો તો તો મારા બાઇકમાં કોઈ પેટ્રોલ જ નહોતું પુરાયું, બરાબર? દૂધ એમ ભરવા માટે જતેલા, પણ મને તો ખબર નહીં, મેં કશે જ નહીં કદાચ, કારણ કે હું અહીંથી પુરાઈને ગયો હતો એટલા માટે. તો મિત્રો, અત્યારે હું આપણને બાઇક લઈને મૂકવા માટે આવ્યો. એક્ટિવામાં તો ઓલરેડી પેટ્રોલ નહોતું, એટલા માટે મેં કીધું બાઇકમાં તો હશે, તો મને બાઇક લઈને જવા દે. અને મિત્રો, સવાર તો મસ્ત મજાની થઈ, પણ ફરી સવાર બગડી ગઈ, બોલો મિત્રો. રસ્તામાં આવે ને તો બાઇકમાં પેટ્રોલ જ પતી ગયું, બોલો. તો મારા પપ્પા અહીંયાથી તો ચાલતા ગયા છે ત્યાં સુધી, અને હું ગયો તો ત્યાં દુકાને પેટ્રોલ લેવા માટે. જોઈ લો, લઈ લીધું છે પેટ્રોલ આપણે, અને બાઇક અહીંયા વચ્ચે મૂકીને ગયા હતા. જો પેલું પડ્યું, તો મિત્રો હાલો ફટાફટ ત્યાં જઈને પેલા બાઇકમાં પેટ્રોલ પૂરી દઈએ અને જેમાં આપવા ત્યાં સામે ચોકડી ઊભા છે ત્યાંથી તમને બસ મળી જશે. એવા અહીંથી પેલી સાઈડ ચાલતા ગયા, હું આ સાઈડ આવ્યો. ચલો મિત્રો, આ પડ્યું આપણું બાઇક. મેં કીધું બાઇકમાં પેટ્રોલ હશે એટલા માટે મેં કીધું બાઇક લઈને જતા હતા. તો મિત્રો બાઇકે રોણી કાઢી વચ્ચે. તો મિત્રો હવે આ પેટ્રોલ લાયા છીએ આપણે, બરાબર? અહીં રહ્યું પેટ્રોલ નાખી અને હવે આપણે જઈએ ઘરે. મારા પપ્પાને તો બસ મળી ગઈ છે અહીંયાથી, લાટવાળી આવી છે આજે એટલે વાંધો નહીં એટલો બધો. જોઈ લો મિત્રો. હવે મિત્રો આજે balasinor જવા થાય ને તો પેટ્રોલ લાવવું જ પડશે. એક્ટિવામાં નહીં, બાઇકમાં નહીં. હવે આટલા પેટ્રોલ તો ઘરે જ જતા રહીએ. હાલો ફટોફટ. અને મિત્રો હજી તો છે ને આજે ત્યાંથી પેટ્રોલ અને દુકાનવાળા ભાઈને હજી બોટલ પાછી આલવાની છે અને પૈસા પાછા લેવાના છે, બરાબર? તો એમાં પપ્પાને તો બસ મળી ગઈ છે. હવે આપણે તો અહીંયાથી વળીએ પાછા ઘરે જવા માટે, બરાબર? અને મિત્રો હું મને ઠંડી લાગતી સ્વેટર પહેરીને આવ્યો, પછી મિત્રો બાઇક બંધ થઈ ગઈ ને ગરમી ગરમી થઈ ગઈ. વિચાર કરો ને તમે. આવું મિત્રો કરમની કઠણાઈ. ચાલો મિત્રો ફટાફટ જવા દઈએ અને પેટ્રોલ ભરીએ. ઓકે, હવે થાય છે કે નહીં ચાલો ટ્રાય મારીએ, કારણ કે પેટ્રોલ પત્યા પછી કીકો મારી હતી એટલે. હા મિત્રો થઈ ગઈ થઈ ગઈ. હાલો હવે ફટાફટ પહોંચીએ ઘરે. મારે જવાનું હતું ઘરે, બરોબર? ડાયરેક્ટ. પણ મિત્રો મને એકદમ યાદ આવ્યું કે મેં હજી ઝટકા ઝટકા મશીન લેવાનું છે. તો મિત્રો બાઇક આપણે અહીંયા મૂકી દીધી છે અને હવે રોજની જેમ અહીંયાથી નીચે જવું પડશે, બરોબર? અને મિત્રો ઝટકો જ્યાં જ પડે છે. મને એમ કે મારા દાદાને લઈ ગયા છે, પણ બનતા સુધી હજી મારા દાદા આવ્યા નથી, દેખાતા પણ નથી રોડ સાઈડ જોઈ લો કંઈ, બરોબર? તો હું મારા પપ્પાને મૂકવા ગયો તો પેટ્રોલ પતી ગયો, તમે જુઓ છે. ચાલો મિત્રો ફટાફટ હવે ઝટકા મશીન લેતા આવીએ અને પછી લઈને જઈએ, બરોબર? इधर से जाना पड़ेगा मेरी जान, ऐसे जाना पड़ेगा। हाँ देखो दोस्तों आ गए हैं अभी हम अंदर। અને મિત્રો હું ત્રણ ચાર દિવસ ઘરે નતો, કારણ કે હું ગયો તો મારા કાકા હોસ્પિટલમાં એડમિટ હતા એટલા માટે ત્યાં, બરાબર? તો જેનો મારા દાદાએ તો અહીંયા લોટરી બોટરી મરાવી દીધી છે કમ્પ્લીટ. અને મિત્રો હવે દિવેલા દેખાય છે ખાલી એક નંબર લાઈન સર. જોયેલા મિત્રો ખાલી ઝટકાનો અવાજ સાંભળાય, ચાલુ જ છે હજી અત્યારે ટાક ટાક. તો હાલો મિત્રો હવે ફટાફટ ઝટકા મશીન લઈને આપણે જઈએ ઘરે, કારણ કે હજી ચા પીવાની છે, સવારે એક જ વાર પીધી છે, બરોબર? અને મિત્રો આ સાઈડ જોઈ લો, મોસ્ટ ઓફલી બધી ડાંગર કપાઈ ગઈ છે. આ જોડેવાળા ખેતરમાંથી પણ કપાઈ ગઈ છે બધી, હાર્વેસ્ટર મારી દીધું છે, બરોબર ને? તો હાલો ફટાફટ ઝટકા મશીન લઈ અને ઘરે જઈએ. અરે મિત્રો હું તેમ કીધું મારા દાદાને હતા, મારા દાદા તે આવ્યા જો ચાલતા ચાલતા, એમને ખબર છે હું ગયો છું તો એ આવ્યા જો એ આવે. અને મિત્રો પાછી લુંગી પહેરીને આવ્યા છે ડાયરેક્ટ.
હવે વિચાર કરો મિત્રો, એમને ખબર છે કે હું મારા પપ્પાને મૂકવા ગયો છું, હું રોટ લઈને આવું છું, તો એવા જ આયા. એ મિત્રો બનતા સુધી આ કેમ આવ્યો? બાઇક હતી ને એટલા માટે, કારણ કે એવા કે છે બાઇક ઉપર ભરાવતા કઈ રીતે લાવશે, રોજ તો હું એક્ટિવા લઈને આવતો. હાલો હવે છેડા જુદા પાડીએ પહેલાં, પછી બીજી વાત. હાલો મિત્રો, છેડા જુદા પાડી દીધા છે ને હવે જવાનું છે ફટાફટ ઘરે ઘરે ઘરે, બરાબર. થોડીક ત્યાં જઈને દાદા જોડે મસ્તી કરી લઈએ પહેલાં. ઝટકા મશીન તો પેક કરી દઈએ થેલીને. મિત્રો આપણે ગયા છે ઝટકા મશીન લઈને બહાર, અને આજે અહીંયા ના પાડેલી નથી ખબર કે હું આવવાનો લેવા તો આયા ના ભૂલી જાઉં ને તો.
પતો બોલી જાઓ.
જોઈ લો ફાઇનલી મિત્રો મારા દાદા આવી ગયા. બ્રશ કર્યું? જોઈ લો મિત્રો, બ્રશ બ્રશ કરીને આયા. ચા પીવાની બાકી ને પણ હા નહીં તોડ્યો તાર તો મેં જોયો, બરોબર મિત્રો. હવે અમે બંને જણા જઈએ ફટોફટ ઘરે, એવા ઝટકા મશીન લઈને પાછળ બેસી જશે, નકર હું આગળ મૂકીને જાત. હેલો ગાઈસ કહી દો. ચલો મિત્રો, હેલો ગાઈસ કહી દો, અહીં લાઈક કરો, શેર કરો. હાલો મિત્રો, ફટોફટ જઈએ ઘરે. તમે આવી ગયા છે ઝટકા મશીન લઈને ઘરે. જો મારા દાદા પેલી સાઈડથી જાય છે, એ જાય, અને આપણે જવાનું છે અહીંયા. અને વિજય કાકા પણ ઉઠી ગયા છે, એ ગયા છે બ્રશ કરવા માટે, બરાબર. એ આવે જો, નહીં બ્રશ કરવા નહીં, આ તો ડબલું લઈને ગયા હતા અને બ્રશ પણ લઈને ગયા હતા, જો આ જોડે જ છે, બરાબર. તો હાલો મિત્રો, હવે ફટોફટ ચા બા પી લઈએ અને પછી તમને બધાને મળીએ. ફાઇનલી દોસ્તો, તમારા ભાઈ ચા બા પી લીધી હતી ક્યારની ઘરે આવીને. અને મિત્રો જોલો નીચે આવીને આપણે ગાય અને મકાઈનું ભૂસું પણ નાખી દીધું છે મેં અને વિજય કાકાએ થઈને, અને વિજય કાકાએ હાવેણો પણ મારી દીધો. જોઈ લો, જે આવી રહ્યું હતું એ બધું ભેગું કરી આપ્યું છે. અને મિત્રો હવે અમારે છે ને જવાનું છે પૂરા બાંધવા માટે, બરાબર, ડાંગરના. અને મિત્રો બહુ આગળ નહીં જવાનું, અહીંયા જે આપણે આ સામેવાળા ખેતરમાં ડાંગર કાપી હતી ને ત્યાં જવાનું છે પૂરા બાંધવા માટે. આ જે નજીકના છે એ થોડા ઘણા બાંધ્યા છે અને પેલી બાજુના છે એ બાંધવાના બાકી છે પૂરા, બરાબર. તો આપણે હજી હમણાં જ આ મકાઈનું ભૂસું એમ બધું નાખીને નવરા થાય ને, અમુકે ખાઈ પણ લીધું છે, બરાબર. તો મિત્રો હવે છે ને પાણી બાણી પી આવીએ અને પછી પાણી બાણી પી અને પછી જઈએ મકાઈ કઈ ડાંગરના પૂરા બાંધવા માટે, બરાબર ને. તો મિત્રો હાલો ફટોફટ પાણી બાણી પી આવીએ અને પછી જઈએ પૂરા બાંધવા માટે. અને જોઈ લો મિત્રો, સામેના ખેતરમાં તો થોડીક જ ડાંગર હતી પહેલાં, પણ અત્યારે તો ઘણા બધા લોકોએ લાવીને પોરી કરી છે, કારણ કે મિત્રો ડાંગર થોડી લીલી હતી તો કાળી ના પડી જાય એટલા માટે. અહીં આપણે વિજય કાકા જોઈ લો. અને મિત્રો આજે વિજય કાકાનું શરીર દુખે છે નહીં મિત્રો, વિજય કાકાને થોડા આમ ઢીલા થઈ ગયા એવા થઈ ગયા છે, એ શરીર દુખે. અને આ જોઈ લો મિત્રો, એ દેખો એ મિત્રો તગારામાં પગ મેલીને ખાય છે. મિત્રો આને જુદું નોખું મેલ દીધું છે આપણે તપેલામાં થોડુંક, એ વાસણ એનું જુદું ખાય છે. અને આ બે શું કરે જ નહીં ખબર પડતી મિત્રો, બે જણ.
તો હાલો મિત્રો, ફટાફટ પાણી પાણી પી લઈએ. હવે ગાયને તો આપણે નાખી દીધું છે એટલે બહુ ચિંતા નહીં. પછી પૂરા પૂરા બાંધે ને પછી ગાયો બાયોને પાણી પીવડાવી દઈશું. તો હાલો પાણી પાણી પીએ અને પછી નીચે આવીને જઈએ પૂરા બાંધવા. ફાઇનલી મિત્રો, હું પાણી પાણી પી અને આવી ગયો છું નીચે, અને વિજય કાકા ગયા છે ગામ બાજુમાં, અમને કશુંક લેવા માટે મોકલાવી દીધો. અને મિત્રો એક વાત કહું, જો સવારે આ અહીંયા ઉપર બેઠી હતી ને, અને તારા આ અહીંયા નીચે બેસી ગઈ છે, અને આ જો આ તાર સોફા પર ચડી ગઈ પાછી અહીંયા. હા મિત્રો, ખબર નહીં પડતી કે અમને ઉપર બેહવાની શું મજા આવતી હોય. હા મિત્રો, એક નંબર શાંતિથી બેસી રહ્યો છે. હે ભૂરી જોઈ લો, હા આ નીચે ઉપર, એ નીચે, બરોબર મિત્રો. તો હાલો મિત્રો, વિજય કાકા તો ગામમાં ગયા છે, તે આવશે ત્યાં સુધી છે ને આપણે ફટોફટ પૂરા બાંધવાનું કામ પતાય, કારણ કે જો માથે તાપ પણ ચડી ગયો છે અને આ બસ બસ કરે છે. અને અંદર જવું છે અને બચ્ચા જોડે એ રાહ દેખો, બરોબર મિત્રો. તો હાલો ફટોફટ જઈએ પૂરા બાંધવા માટે. ફાઇનલી મિત્રો, આપણે થોડા ઘણા પૂરા બાંધ્યા અને પછી છે ને તાપ બહુ હતો એટલા માટે ડાંગર ગરી જતી હતી. તો પછી છે ને આપણે ગાયો બાયો કંઈક જમી બમી અને પછી જોઈ લો બધી ગાયો બાયોને પાણી પીવડાવીને અંદર બાંધી દીધી છે. હવે ખાલી બે જ ભેંસો બાકી છે, એ વિજય કાકા પીવડાવે છે. મિત્રો બીજી બધી ગાયોને અંદર બાંધી દીધી, જોઈ લો લાઈનસર પાણી પીવડાવીને. અને એ આપણા વિજયભાઈ, બરોબર. તો મિત્રો હવે પાણી પાણી તો પીવડાવી દીધું છે અને બે જ બાકી છે, તો વિજય કાકા પીવડાવશે. અને મિત્રો પછી છે ને સામે પેલા પારે જો ઘાસ પડ્યું છે, લાઈન નાખવાનું છે ગાયોને. એક ઢગલો ત્યાં પડ્યો છે, બીજો પેલી સાઈડ પડ્યો છે, ત્રીજો આ સાઈડ પડ્યો છે. બે ત્રણ ઢગલા પડ્યા છે. મારા પપ્પાએ કાપેલી ચાર કાલે સાંજે, બરોબર. તો એ ચાર લાવી અને નાખવાની છે બધી ગાયોને. પણ મિત્રો હમણાં નથી નાખવાની, થોડી વાર એમને બેસી જવા દઈએ, પછી બધી ગાયોને આપણે ચાર નાખીશું, બરોબર. તો હાલો મિત્રો, ત્યાં સુધી જો પગ એમ ગંદા થયા છે તો ધોઈ નાખીએ અને થોડી વાર બેસીએ, બરોબર. પછી બધી ગાયોને ચાર નાખીશું. મિત્રો અમે અહીં બેઠા હતા, પણ અહીંયા તાપ આવી ગયો ને એટલે પછી અહીં થોડી વાર આડા પાડા હતા ખેતર સાઈડ, બરાબર. મિત્રો પાણી ચાલુ હતું તો અહીંયા મૂક્યું હતું. અને મિત્રો અમે છે ને થોડા પૂરા બાંધ્યા છે વિજય કાકાએ, અને હું તો અહીંયા જ બેસી રહ્યો હતો. અને વિજય કાકા થોડાક પૂરા બાંધી અને પાછા આવ્યા છે, કારણ કે મિત્રો હજી તાપ છે, જોઈ લો આ સાઈડ બધું, બરોબર. આ સાઈડ પણ તમને દેખાતો હશે તાપ છે હજી. અને વિજય કાકા આવી ગયા છે થોડા પૂરા બાંધીને. અને મિત્રો હવે અમારે જવું છે ચા પીવા માટે, બરોબર. મિત્રો ચા બા પી અને પછી નીચે આવીને જે થોડા બંધાય પૂરા એ બાંધીએ, બરોબર ને. વિજય કાકા કઈ જવાનું, કઈ જવાનું બોલો? ચા પીવા માટે જવાનું છે મિત્રો, બરોબર. તો હાલો મિત્રો હવે ફટોફટ ચા બા પી આવીએ. અને જોઈ લો મિત્રો બધા બે રહ્યા શાંતિથી.
હવે મારે મસ્ત.
હજી વિજય કાકાને હાવેણો મારવાનો બોલો, બરોબર. તો હાલો મિત્રો ફટાફટ તમારો ભાઈ ચા બા પી આવે, પછી તમને બધાને મળે.
જય શ્રી રામ.